નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. પાટણમાં ગેરકાયદેસર ડીઝલનો જથ્થો ઝડપાયો. ચાણસ્મા હાઈવે પર ઢાબા પરથી બસો પંદર લીટર ડીઝલ કબજે, કિંમત ઓગણીસ હજાર ત્રણસો પચાસ રૂપિયા. પાટણ એસઓજી પોલીસે ચાણસ્મા મોઢેરા હાઈવે પર આવેલા નીલકંઠ ઢાબા પરથી ગેરકાયદેસર રીતે સંગ્રહ કરેલું ડીઝલનો જથ્થો પકડી પાડ્યો છે. પોલીસને મળેલી બાતમીના આધારે ઢાબાની તપાસ કરતા રસોડાની પાછળના ભાગેથી બસો પંદર લીટર ડીઝલ મળી આવ્યું હતું, જેની કિંમત ઓગણીસ હજાર ત્રણસો પચાસ રૂપિયા છે. પોલીસ ઇન્સ્પેક્ટર જેજી સોલંકીના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમને માહિતી મળી હતી કે નીલકંઠ ઢાબા પર રાત્રે રોકાતી ટ્રકોમાંથી છળકપટથી ડીઝલ કાઢી લેવામાં આવે છે. આ ડીઝલને પ્લાસ્ટિકના કેરબામાં ભેગું કરી આજુબાજુના ગામના લોકોને વેચવામાં આવે છે. તપાસ દરમિયાન પોલીસને અગિયાર કેરબા, પ્લાસ્ટિકની નળી અને ડીઝલ ગાળવા માટેનું નાળચું મળી આવ્યું હતું. આ સમગ્ર મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી માટે ચાણસ્મા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવ્યો છે. પોલીસે આ મામલે ચાણસ્માના રૂપાણીપુરા વિસ્તારમાં કમલેશ કુમાર નરોત્તમભાઈ પટેલની ધરપકડ કરી છે. T V eighteen news Gujarati, Patan.